સિવિલની મુલાકાત લેતા ભાંડો ફૂટ્યો છે. ધારપુરની સિવિલમાં લોલમ લોલ ચાલી રહ્યું છે. એમએલએ કિરીટ પટેલે ધારપુર સિવિલની મુલાકાત લીધી. ગુણવત્તાયુક્ત ભોજન ન અપાતું હોવાનું સામે આવ્યું. દર્દીઓની સંખ્યા કરતા વધુ આંકડો બતાવવામાં આવ્યો છે. યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો ધરણા કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. તો ધારાસભ્ય કિરીટ પટેલનું નિવેદન છે, પાણી જેવું જમવાનું આપવામાં આવતું હતું, પાણી જેવું દૂધ, શાક આપવામાં આવે છે. જે રેકોર્ડ હતો તેના કરતા ડબલ બતાવાયો છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી પણ સામે આવી છે. એસી અને મુખ્ય દરવાજો પણ બંધ હાલતમાં છે.
અંદર જે ભાઈ કામ કરે છે એમને શરૂઆતની અંદર કહ્યું કે હું દર મહિને 3000 આપું છું. પછી એમને બોલવાની ના પાડી, પણ તપાસ કરતાં જાણવા મળ્યું કે એમને જેનો કોન્ટ્રાક્ટ છે એને બીજાને કેન્ટીન ચલાવવા માટે આપ્યું છે અને એના દર મહિને 3000 રૂપિયાની જોડેથી વસૂલ કરવામાં આવે છે. ખીચડી અને પાણી જેવું શાક અને પાણી જેવું દૂધ એ જમવામાં આપતું હતું. જે પ્રમાણે રેકોર્ડ હતો એ ડબલ કરતાં પણ વધારે બતાવવામાં આવ્યો હતો. જે કોન્ટ્રાક્ટર છે એ પણ કોન્ટ્રાક્ટર બીજા.